નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ગાંધી જયંતિ 2025, મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ 2 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે. સ્વતંત્રતા સંગ્રામમાં તેમના યોગદાન અને સત્ય, અહિંસા અને ન્યાયના તેમના સિદ્ધાંતોને માન આપવા માટે મહાત્મા ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધી બાપુની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય સાથે સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે પરમ શ્રદ્ધેય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. 2 ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીની જયંતિ આપણે મનાવતા હોઈએ. ગાંધીજીના જે સિદ્ધાંતો છે, સત્ય, અહિંસા, એના સિવાય પણ એમણે જે આંદોલનો કર્યા હતા આઝાદીના સમયે, એમાં સૌથી મોટું આંદોલન એ સ્વદેશી આંદોલન. સ્વચ્છતાના પણ આગ્રહી હતા. છેલ્લા સેવા પખવાડિયામાં આ સ્વચ્છતાનો આગ્રહ રાખીને ગાંધી બાપુને સાચા અર્થમાં અંજલિ આપવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એ દિનાંક 25 સપ્ટેમ્બરથી શરૂ કરીને 25 ડિસેમ્બર સુધી ચાલવાનું. એમાં પણ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે અને મને સ્વદેશી પર ગર્વ છે એવા નારા સાથે ઘરે ઘરે જઈને લોકોને સમજાવીને સ્વદેશીનો આગ્રહ આવનારા દિવસોમાં લોકો રાખતા થાય એવા પ્રકારનો એક પ્રયાસ થવા જઈ રહ્યો છે. અને ગાંધી બાપુને ખરેખર સાચા અર્થમાં આપણે અંજલિ આપવી હોય તો એમના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને અનુસરીએ તો એમને સાચા અર્થમાં અંજલિ આપી કહેવાય. આપણે પણ સ્વચ્છતાનો આગ્રહ રાખીએ, સ્વદેશીનો આગ્રહ રાખીએ તો ખરેખર સાચા અર્થમાં મહાત્મા ગાંધીજીને અંજલિ આપણે આપી શકીએ.
ગાંધી જયંતિના નિમિત્તે આપણે આઝાદ દેશને આઝાદી આપનાર અને દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુને આજે યાદ કરીએ છીએ. અને વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓની ટીમ, અધિકારીઓની ટીમ અને તમામ જનતા, વડોદરાની જનતા ગાંધી બાપુને અમે યાદ કરીએ છીએ. આજે પુષ્પાંજલિ કાર્યક્રમ પણ રાખવામાં આવી છે અને પછી લાલ બહાદુર શાસ્ત્રીનું પણ આજે યાદ કરીએ છીએ.
જે ફિલોસોફી, એથિક્સ અને વેલ્યુઝ સાથે આખા દેશને જ્યારે પણ જરૂરત હતી ત્યારે આગળ લઈ જતા બાપુને અમે યાદ કરવાની છે. 1947 પછી 100 વર્ષ પછી 2047માં જે વિકસિત ભારતનું યાદ વાત આપણે માનનીય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે, ત્યારે ગાંધી બાપુની જે વેલ્યુઝ અને આ દેશને જોડવાનું યુનિટી અને ડાયવર્સિટીનું જે વેલ્યુઝ છે એને આ સાથે લઈને આગળ વધવાનું અમે નક્કી કરવું જોઈએ. અને આજે ગાંધી જયંતિના નિમિત્તે તમામ લોકોને, વડોદરાવાસીઓને અમે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
દેશને આઝાદી અપાવવામાં જેમનું ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન હતું, જેમની આગેવાનીમાં દેશે આઝાદીની લડાઈ કરી અને જેમને અંગ્રેજોને કહ્યું કે અમને રામ રાજ્ય લાવવું છે એટલા માટે થઈને અમે આઝાદી માટે લડી રહ્યા છીએ, એવા દેશના અને દુનિયાના સર્વોચ્ચ નેતા, પ્રખર અહિંસાવાદી જે ગાંધીજીની આજે જ્યારે જન્મજયંતિ છે ત્યારે અને એમના રામ રાજ્યની જે પરિકલ્પના હતી, સ્વચ્છતા અને સ્વદેશી, આ એના જે મૂળ મંત્ર હતા, તેને જ્યારે 2014થી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અનુસરી રહ્યા છે અને તેમના જ કારણે આજે આખા દેશમાં સ્વચ્છતાનો સંદેશ અને સ્વદેશીનો સંદેશ જ્યારે ગામે ગામ, ઘરે ઘરે પહોંચી ગયો છે, ત્યારે આજના દિવસે એની સાથે સાથે દેશના દ્વિતીય વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જ્યારે જન્મજયંતિ છે, સાદગીનું પ્રતીક અને સિદ્ધાંતોની પ્રતીક અને જેમને દેશને, દેશના યુવાનોને જય જવાન જય કિસાનનો નારો આપીને ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે થઈને અને તેની સાથે જવાનોના કારણે દેશ જ્યારે સુરક્ષિત છે ત્યારે તેઓને યાદ કરીને આખા દેશના તમામ યુવાનોને જેમને કટિબદ્ધ કર્યા દેશના સંરક્ષણ માટે, એવા લાલ બહાદુર શાસ્ત્રીજીનો પણ આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે આ બંને મહાપુરુષોને યાદ કરીને, તેમના સિદ્ધાંતોને યાદ કરીને સ્વદેશી અને સ્વચ્છતાને અનુસરીએ તો મને લાગે છે કે આ સૌથી મોટી શ્રદ્ધાંજલિ.
1869 2જી ઓક્ટોબર ગુજરાતના તટવર્તીય વિસ્તાર એવા પોરબંદરમાં કરમચંદ અને પુતળીબાઈના સંતાન એવા મહાત્મા ગાંધીજીએ રાજકોટમાં સ્કૂલિંગ પૂરું કર્યા બાદ
તું લોગો બરાબર જોઈન કર.
Inner Temple London School of લોથી barrister બન્યા અને ત્યારબાદ ભારત આવ્યા. ભારત આવ્યા બાદ એક ભારતીય વેપારી નોકરી કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. દક્ષિણ આફ્રિકામાં કાળા ગોરાનો ભેદભાવ અને ત્યાંની ગોરી સરકાર દ્વારા જે ભારતીયોને અન્યાય થતો હતો એની સામે સત્યાગ્રહ કરી અને આંશિક સફળતા મેળવી. ત્યારબાદ 1914માં ભારતમાં પાછા આવ્યા.
1914માં ભારતમાં પાછા આવ્યા બાદ જે કોલોનિયલ રૂલ હતું, એમાં સત્ય અને અહિંસાના માર્ગે જે આઝાદીની ચળવળ શરૂ કરી, જેમાં દાંડીકૂચ, અસહકારનું આંદોલન, હિન્દ છોડો આંદોલન વગેરેનો સમાવેશ કરી અને 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારતને આઝાદી અપાવી. પોતાના વિચારો પર શ્રવણની કથાઓ, હરિશ્ચંદ્રની કથાઓ, ટોલ્સ્ટોય અને હેનરી ડેવિડના લખાણોની ઊંડી અસર અને એના લીધે જે આખી દુનિયાને એક આગવું શસ્ત્ર આપ્યું એ અહિંસા અને અસહકાર, એટલે મૌન માર્ગે કોઈ જાતના હિંસા વગર પણ જીત મેળવી શકાય છે. આજે જ્યારે વિશ્વ શાંતિનો સમય ચાલી રહ્યો છે ત્યારે ગાંધીજીના વિચારો ખૂબ સાર્થક સાબિત થઈ રહ્યા છે. અને આજના દિવસે જે ગાંધીજી આપણને સ્વદેશી અપનાવો, સર્વોદય અપનાવો, અસ્પૃશ્યતા નિવારણ, સ્ત્રી સશક્તિકરણ, આ તમામ સિદ્ધાંતો પર આપણને જે કામ કરવા માટે પ્રેરિત કર્યા અને આઝાદીની ચળવળને ખૂબ મોટું સ્વરૂપ આપી દીધું અને ભારતને આઝાદી અપાવી, ત્યારે કહી શકાય કે મહાન તત્વચિંતક અને રાજકીય ક્ષેત્રે નીતિશાસ્ત્ર મહાત્મા ગાંધીજીને આજે યાદ કરીએ. ખાદી અપનાવીએ, સ્વદેશી અપનાવીએ, સ્વચ્છતાના આગ્રહી બનીએ, સત્ય અને અહિંસાના માર્ગને ચૂની અને ગાંધીજી ચિંધ્યા માર્ગે આપણે દેશને એક ઉન્નત રાષ્ટ્ર બનાવવા તરફ પ્રયાણ કરીએ. આજે ભારતની સરકારો પણ સર્વોદય અને અંત્યોદય અને સ્વદેશી આ તમામ નીતિઓ લઈને ચાલી રહી છે, ત્યારે કહેવાનું મન થાય કે ગાંધીજી સાચા અર્થમાં રાષ્ટ્રપિતા તરીકે ભારતના મહાન તત્વચિંતક અને રાજનીતિના નીતિશાસ્ત્રી તરીકે ખ્યાતનામ થયા અને આપણે સૌ આ રાષ્ટ્રપિતાના ચરણોમાં વંદન કરીએ છીએ અને એમના ચિંધ્યા માર્ગે આપણે આગળ વધી અને ભારત વિકસિત રાષ્ટ્ર બને એ માટે પ્રયત્ન કરીએ.